હે પ્રભુ, મારે માની છોકરા આજે પીવા વાળાને મોકલજે અને આગળનું દેવું બધું સુક્ત થઈ જાય અને આજે કોઈ બાકી દારૂ દારૂ પીવા ના આવે અને આ ખાખી લુગડા વાળાને તો આમ શેટા જ રાખજે પ્રભુ. એ
જો ધંધામાં થોડી ઢોકના તો છે હો, દારૂનો ધંધો છે પણ.
સરપંચ આયા, આજે પહેલી વખત તમારા ખેતરમાં જો મુહૂર્ત કર્યું છે, તમારે ખાતે કરવું છે?
આવ્યો ને? ના, મારે નહીં કરવું.
હે
જગ્યા કેવી લાગી?
જબરજસ્ત, કોઈ ચિંતા જ નહીં. હોય તો શકલું કોઈ આવે એવું નહીં, ખાલી દારૂ આવે.
યા દારૂડિયા જાવું જ ન હોય કર.
અને હોભળો,
યા
લાખો તો હું પાંચ હજાર થોડા વધારે આલ્યો હપ્તો.
એ તો તું ના આલો જ ને તો માલ લેવાના જ હતા, કારણ કે હારો ના પડે તો.
હા, એ તો તમારે જમીનનું ગહારો તો ખરો કે કશું હતો નહીં.
યા તું પછી જો પેલો લાકડો પડ્યો હોય ને એ બધો તું તાર વાપરજે બિંદાસ, આપણો જ છે.
હમ આપણો જ છે ને.
શું કીધું?
હા, કશું
અને હું એકન તને આ કોઈ ઉંકારો એ નહીં કરે,
કાટ કાટ વીસ વીસ
કાટ કાટ ને વેશ વેશ કરીને મને કીધું ગરમ કરતો રે. હું કીધું મારે પાછું ઘર કરવાનું હોય ને, શું કેવું?
કેવું ના પણ કેવું ના કરે.
જુઓ લ્યા, ઓએ
ડાફેરો ડાફેરો મારતો મારતો જાય, તારો કઈ તો નહીં દે.
હું ફોટરું વખોડી નાખશે ડાફેરો મારતો ખાટિયા. જોજો
હા,
બોલો સરપંચ.
હું જોવું છું,
તમે વાતો કરતો તો એ જોતો તો અને હું પડતો તો
જોયું ને સરપંચ નો હાથ છે બરોબર. અને આખા ગામમાં ફૂંકવું હોય ને તો ફૂંકી કાઢજે. શું કીધું?
તો કશો વાંધો નહીં સરપંચ.
શું હે માટલું તો હોય દારૂ નેકળશે
કરી છે માટલું તો કીને કરી છે.
હા હા સરપંચ, અમે જોઈએ છીએ તમે કેટલા દાડા કાઢો છે.
યો, એટલે
કાઢો તમે તાર.
કાઢ્યું જ ને.
હા હા,
સરપંચ હાથો, સરપંચ નો હાથ છે, ખનો છે.
અરે ગમે તેનો હાથ હોય પણ દારૂ તો બંધ કરાઈને જ રહું અમે.
જો દૂરે ઉડે નહીં તમારે, બંધ કરી દેવું. જો કરવા બા
હાડો પેટીએ પાડી હોત તો તમારા હાથે મુહૂર્ત થોત.
મારે નહીં કરવું ભાઈ, તમારા હાથે સારું રે. જુઓ, અને હોભળ્યું, પૈસા થોડા આલ્યા હોત ને પેલું લેન્ટર ભરાઈ દઉં કે ભરાઈને
હા, આ ઘર તે હોજે લઈ જાઉં.
ન્યા
અત્યારે તો હું કાલ આવ્યો ઘેરથી, એમને હોજે લેતા આવું.
નહીં લા બોલી હતી નખા, એટલે થોડા ઘણા આલ્યા હોત ને તો હું અડધા આલ દઉં કે કોમ હેતું થાય.
હા, એટલે હોજે લેતા આવું ઘેર જઈને ખાવા દઉં તો કારણ રોકડા પડે.
કશું વાંધો નહીં યાર. સારું તે શું ના લ્યા, તારા માટે ના પાડી. તું તારે બિંદાસ ધંધો કર, સરપંચની એટલી ધાક છે ને આટલા પોલીસ તો હું ચકલું એ ના આવે. શું કીધું
કશો વાંધો નહીં.
હો?
હા,
પાવ હારો ધંધો કરજે એટલે મારે ફાયદામાં રહે.
આવો સરપંચ મળ્યો છે મારી માની છોકરાને મારે શું બીવાના આવે છે? સરપંચ ખૂટી લે બધું ને મારા તો પૈસા હાલે કાઢો.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
અરે ભાઈ આવો ખટા ભાઈ આવો.
સરપંચે તો ગોમો નવું નાટક કર્યું છે, ચાલુ કર્યું છે.
એટલે
આવા પેલો કડવો એના ઘેર તો દારૂ કાઢતો.
એ તો કિયા જ છે કાકા બંધ કરી દેજે એમ.
અરે બંધ નહીં, સરપંચે કડવાને યુવાના હેતમ લઈ જઈ અને માટલું કાઢવાનું ચાલુ કર્યું છે, દારૂ કાઢવાનું ચાલુ કર્યું.
એટલે સરપંચ ના ઘેર નીકળવા માંડે એમ.
સરપંચના હેતમ હો એટલે ઘેર જ કહેવાય કે
એટલે આ સરપંચ છે લે, આ એની બુદ્ધિ બગડી ચાલ્યા. ઓદરાનું કે નેહોણી આલા ચાલ્યા રહ્યો, કળવાનું કે નેહોણી આલા ચાલ્યા.
ઓદરા નેહોણી આલે એટલે ઓદરું કેટલા સડી જાય તો શું જતું રહ
તાણે સરપંચ જ એક નંબરનો ખરાબ છે લે ગામમાં, એને જ બુધવારો નહીં કશો.
કર હું મેઠાભાઈ, યુવાનો ખિસ્સો પર હોય છે, રૂપિયા આવે છે ખિસ્સામાં.
સાચી વાત છે ખાટા, પણ ઓમાં જેવું છે બોલ્યામાં આપડે જો બોલે ને એટલે બગડે છે, વાતાવરણ બગડે છે. એટલે આનું કોઈક નિર્ણય કરવો પડશે, નકર આખું ગામ આપણું બરબાદ થઈ જાય.
પણ મેઠાભાઈ આપણે શું કરશું કયો?
એક કોમ કરશું, કોમમાં પેલા વાઘાને આપણો અમો લીએ સામેલમાં લીએ રહ્યો, બોલવા વાળો છે થોડું, અને રહ્યો કે એવો છે થોડું.
અલ્યા અલ્યા આવા વાઘાનું મેલો કે શાલ તાણ એ ખુદ પોતે જ દારૂ પીવે છે અને એને તમે ઓમો પાછું ભેળવવાનું કરો છો.
અરે મારી વાત તો હોભળો પેલા, વાઘુને બંધ કર્યો છે મારા ભાઈ દહ દાડોથી, મને કીધું છે ને એને.
તમે મારી વાત સાંભળો, કૂતરાનું ભાતની હત રાખવા મેલે તો એ કૂતરું પોતે ખાઈ જાય, તો એ માણસનું મેલાય કણ?
અલ્યા પણ મારા ભાઈ વાઘુને દારૂ બંધ કર્યો છે દાદાથી મને કીધું છે ને કે હું સોટો પીતો નહીં, અને એ થોડું કે એવો છે મારા વાલા.
પીવા વાળો હોભળો, પીવા વાળો એમ જ કે હું સો મહિનાથી બંધ કર્યો છું, પણ એ વસ્તુ ભાળે ને કૂતરું રોટલો ભાળે તો એ એમ કે મારે નહીં ખાવો.
ના ના એવું નહીં, ને બંધ કર્યો છે ભાઈ, બંધ કર્યો છે ને એને લીએ તાણે મેળવશે, નકર આપણ આળા નહીં કાઢ્યા સરપંચ કે કડવો એ, અને ગામમાં દૂષણ વધારે વધશે. હવે છે ને કળવાન તો ફાવ મળ્યો છે પાછો.
સારું હેડો તે એમ રાખો.
હા
હા તે કહીએ હેડો તે
વાઘાની જી હડો. આ તો હેડ તને એરંડાનું પછી પેલા આ દૂષણ બહાર કાઢી આપણે, બરોબર છે?
આ વ્યસન થવું જ ના જોવા ગોમમાં.
થવું જ ના જોવે.
હા દળો
અને આ સરપંચ હમણાં કોક મારે કહેવું પડશે.
હલો,
હા બોલો વાઘુભા,
અરે પતિજી,
બોલો બોલો.
તું માટલું બાટલું ગાડ્યું તું?
જો સરપંચ બધું બંધ ના કરી નાખાયું યાર.
આહો, મારા યાર હવે કેટલા દાવાથી પીધું નહીં કયો.
ગામમાં કોક નહીં હશે જો કે
અરે શું એની આગળ ગોમમાં બંધ થાય ને મને નશો તોણાય છે.
સરપંચ યાર બધું રેડો પડે પડે બંધ કરી નાખાયું.
હા, શું કરીએ તો કયો, મારા હારું ડેલી સર્વિસ ચોવીસ કલાક પીવા જોતું હતું ને હવે બંધ થઈ ગયું છે, મારા નશો ખેંચાય છે બધી.
પણ નહીં તને તપાસ કરો બીજે શું બીજે શું ગામમાં છોય નહીં મળતું હોય કદાચ.
હા હેલો,
હા.
શું કરે પીધા વગર મારી મારી છો દસ મિનિટ નતું ચાલતું મારે, દસ મિનિટ ના ચાર પાંચ કોથરીયામાં આમ પંદર મિનિટમાં ના ખેંચી જાઉં ને તો ચેન નતો પડતો. પણ હવે કરો હું, આખા ગામમાં સરપંચે બંધ કરાવ્યું છે. જવું તો શો જવું, શો પીવા જવું?
વાઘુજી
આવો બે બે
અલ્યા બંધ કર્યો છે, હું તું એ વેમ કરીશ મારા ભાઈ,
ભાઈ આ તો તપાસ કરવી પડે.
પંદર દાડા થવાયા
પણ મોનતો નહીં.
બંધ કરી, પંદર દાડા થવાયા. બોલો બોલો.
હવે તમારા પહાણ આયા છે મેં વાઘુજી, હવે એવું કોમ છે ને ત્યાં હારું અમારથી થતું નહીં અને અમારથી કીધું કરતા નહીં માણસો.
હા હા હા,
બોલો કહું ગોમનો દારૂનો બધો પીઠો બંધ થઈ ગયો.
એ તો બધી ખબર જ છે, બધા ગામનો પીઠો બંધ થઈ ગયો છે કે અમે
એવું નહીં કેવું, પણ સરપંચ છે ને આપણા અંગાથી ગેમ રમી ગયો છે મારો ઓછો.
રમી સર્કલ
અલે રમી સર્કલ નહીં યાર, મારી વાત હોભળો તમે. ગોમમાં હવે બધું ગોમ ખરાબ થવા બેઠું છે, આ સરપંચ ખરાબ કરવા બેઠો છે. બોલો
કોઈ સમજણ નહીં પડતી, સુખડ વાત કરો ખરા પડે.
એટલે આ ગોમમાં બધો પીઠો બંધ છે ને, બધો બંધ છે ને?
રેડી બધો પીઠો બંધ,
હા
બધું ચાલુ જ નહીં કોઈ જ પીઠું.
કોઈ નહીં ચાલુ નહીં, ચાલુ છે પીઠું ચાલુ છે અને જોરદાર ગરાકી કણ આવે છે.
સરપંચે શું કર્યું ખબર છે?
હમ
ગોમનો બધો પીઠો બંધ કરાયો અને એના ઘેર પીઠું ચાલુ કર્યું છે
બરાબર.
દારૂનું.
દારૂનું. અને શેમ કર્યું ખબર છે?
બરાબર. એ ઘેર કર્યું છે ખેતરમાં.
હેતરમાં હેતરમાં અને એ બંધ શેમ કરાયો?
બરાબર.
આ જે નાના મોટા કાઢતા ને દારૂ એ હપ્તા નતા હાલતા સરપંચને, એટલે ફટ લઈને કડક કાર્યવાહી કરી કે પોલીસ બોલાવે ઓમ કર્યો, એટલે બાપડા પેલોને બંધ કરી દીધો.
હમ બરાબર. બંધ કરી દીધો.
અને આ એના ઘેર ચાલે છે ને કળવો, એ કળવાનું પીઠું એના ખેતરમાં ચાલુ કરાયું છે.
બરાબર. એટલે
અને એ શેમ કરાયું છે? કારણ કે એ કળવો છે ને પચાસ હજાર આલસી હપ્તો આલસ મહિના ગીજો ભરત ગીજો બેંક છે
અને પેલા પીઠોવાળા કોઈ હાલતા નતા, એટલે ઈવાનો દારૂનો પીઠો બંધ કરાયો.
બંધ કરાયો.
હમ
બરાબર.
પચાસ હજાર હપ્તો એટલે શું કહેવાય સરપંચ મોકો આ સરપંચ આ પૈસા લેવો અને આવા કામ કરો.
ના કરો.
હા, અલે કેટલા વિશ્વાસી માણસને સરપંચ બનાવ્યો છે અને આ નાટક કરે છે.
સાચી વાત,
એ આ એની ફરજ છે આ અડ્ડા બંધ કરાવવાની.
સાચી વાત છે. ભજન રાખ્યો, રાતી આવજો.
વચનની વાત નહીં, તમારા મારી એક વાતમાં સપોર્ટ આલવાનો છે.
બોલો
ટેકામાં ઊભું રહેવાનું છે.
શું કીધું? ટેકામાં ઉભું રહેવાનું છે.
બોલો.
આવા કાંઠા થયા છો, જો તમે દારૂ બંધ કર્યો છે ને, બરોબર, એટલે તમારો આમાં સમર્થન આલવું આલવું પડશે.
બરાબર. આલ્યો ને, આલ્યો આલ્યો ને, હિન્દમાં માત્ર કહેવાનું આલ્યો, વાત પૂરી થઈ જાય.
હા, બોલવું પડશે. આ તો એક કોમ કરો, બરોબર છે?
બોલો.
જો અમે તો તે દાડ તમે નતા, અમે જ્યાં હતા એ સરપંચ અમને જમતમ બોલ્યા અને કળવો એ અમારા ઉપર જમતમ બોલ્યો.
હા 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 બરાબર
પણ હવે તમારી ઈકણ જઈ ખાલી અમારે એટલું તમારે કરવાનું છે, એ શું કરે છે, કેટલો કાઢે છે, શેમ છે, ખાલી અમને બાતમી હાલવાની છે,
બરાબર.
બરોબર?
ત્યોની વાત કોઈ અમન કરવાની છે.
ઓય પછી ખબર છે યુવાને
વિડીયો બનાવતા આવું છું
વિડીયો બનાવવાનો જેટલું શું કરે છે, જેટલું કાઢે છે, બધું આમાં ચાલ.
ફાઈનલ.
એક વખત તમે દારૂ તોડી દીધો બધો યુવાનો પીઠા ઉપર જઈને કળવાનો.
હા એ તો સારું કરીશું.
હા, એટલે આટલું કોમ તમે કરો.
ભલે આવો.
શું કીધું? હા, અને કોમનું સારું કોમ છે ભાઈ. હો તો હે યુવાધન બરબાદ થઈ જાય મારા ભાઈ.
સારું.
હા, તમે પિતા તમે જેટલું પેલું થતું ખબર છે ને? હા,
હવે બસ મેકી દીધો, એ મેકી દીધું,
બસ શું કીધું?
કોમના છોકરા તો ઘણા બગડી જાય કે અને મરી જાય.
બગડી દો.
અરે આમાં સારા લોડ અમે જે આગળ આમાં જવું છે થોડું કોમ છે. હા, શું કીધું?
હારું
ભૂલ ના થાય. હો, પછી સરપંચની ખબર છે.
સારું જો
હા.
મારી માની છોકરાને એક પીઠું સારું છે એ તો સારું રવા દો. પણ હારું આ કડવાનું સરપંચ વાળું પીઠું મારા નજરોમાં શમ ના આવ્યું. ના ના, અરે હું પીવું છું, બધા પીઠો બંધ કરી બેઠા તો હું પીવું છું, તમારી કિડની પર તો એવું નાટક કરો તમે તો. ના ના, ફટાફટ પછી કોથળી ભેગી જ કરી દેવી છે એટલે ચાલે.
આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો.
અમુક ગાવામાં જ રાખું નેકળ્યું નહીં એકાદું પાડ્યું એ.
જૈન પછી હા હવે થોડું નીકળ્યું છે, લાવ પાલામ લેતો.
આમ હું શું પીવું છું?
હા તો તે પૂછ્યું એટલે
આ તો પૂછું ના લે, મારે નહીં પીવું.
નીકળ્યું છે.
ઉતાવળું ના બોલીને ડોસી આવે. જા ધંધામાં જ્યો ના જા.
ના હવે તો તે પૂછ્યું જ, મૂકો પાલું ભરી આલું બનાવી આલું. એટલો જન્મ સુધારો. હા અમારી માની સોગન થોડો લીલો
બાપા
ન્યા
છે, લીલો.
ચલો પાડો લેબડો.
આ પાડ ભેગો કરી દે.
કડવાભા
હા હા એક નંબર બેટા, એક નંબર, કોઈ ચિંતા જ નહીં.
કેવી છે જગ્યા આપણા ખેતરમાં? કોઈ તકલીફ નહીં પડે કણ તમારે. જો બાર ના બાર બધું પડ્યું છે આપડે.
હા હવે તો ચિંતા નહીં, બાણે છે ને બધું એ.
હા હા, ફોન કાઢો દેતા ના બાપા, હું કાપું.
હા કોઈ ચિંતા જેવું જ નહીં ને. ઘર અમુ આપણે જોતા રહેજો.
ધંધામાં જ્યો ના આલો કે તો
એવું નહીં કેતો, આ તો છે કોઈ આખું પાછું કરે ને તો લોસા પડે. અને હોભળો, આ માટલું નીકળી પડે ને એટલે પછી બપોર પર મારા ખેતરમાં શેઠ ખાવા જવાનું ઘેર શેઠ ખેતરમાંથી, એટલે કહું છું એક બે રોટલો વધારે બનાવજો.
બીજી ખાવાની હું લે ચિંતા કરી છે એ જો તો ન્યા એ નહીં, બીજી બધી વાતો ના કરે ને ડોશી મારું આવી બનશે એવું હોય.
ખાવાની ચિંતા ના કરો કડવાભાઈ, તમે તમે તમારા માટલામાં ધ્યાન આલો, ટિફિન મોકલાઈ દે બપોરે.
એટલે અમારે જેવું સરપંચ તમારે હોય
બધો હોય ભાઈ આવું ભલે યા બાર રાજા હોય પણ ઘેર તો
આખા ગોમને કહેતા યાર થઈ જવું પડે. ના ના કશું વાંધો નહીં, હેડો. હું કહું મારા ઘેર એકલું જ એવું છે ત્યાં બહેરો તો ગોધ આવે. હા એ સરપંચ ને જો કે શું પાછા દોઢ ફૂટ્યા સરપંચ.
ચલો ભાઈ, લ્યો, આ એ આ
બાના. અરે તું હોય હું લેવા આવ્યો? અને તને આ પીઠું કોને બતાવ્યું?
અલ્યા
તો તું નેકળવા કરજો ભાઈ, નેકળ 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 નેકળ.
કરવા ઘરાકને પ્રેમથી વાત કરવાની.
આ સરપંચ તમને ખબર નહીં, આ તો ઉડતું પેપર છે.
હું ખાલી ગુંટરો લેવા આવ્યો છું,
હા તો લે પૈસા ફટાફટ ગુંટરો આલુ હેડ છે.
પૈસા નહીં એટલે જ બાન લાવ્યો છું. બે
એ પૈસા વગર નહીં આવવાનું.
આ જોજો, આમ આ જો
પૈસા નહીં
જુઓ
એ ઉધાર નહીં આપવાનું કડવાભાઈ, ઉધાર નહીં આપવાનું.
તાન કરવો તો જો નોકરી કરે છે મારી, આ બધું મારું છે.
હાલો
એ માલિક એ છે.
એવું તો
જમશે થાય છે મને. હું તો જ બેસી ગયો, મને હાલો ગુંટરો મને
એ લે કર, બાકી વાત નહીં કર, કાઢ લે કાઢ.
ના મને હું નહીં ના હું
નહીં વા ભરતો નહીં, શું કરું હું?
અલ્યા મેલકત ધક્કુ એમને મફત થોડું ચાલે.
ઈ અદા હાલ સાલું થયું છે ને.
ખાલી ગુંટરો હાલમાં ધરું
ના આવાનું કોક ચોક્કસ સરપંચ તમે
યાર આટલી તારામ પેલું એ નહીં તેવર કાટ કહું જોઈ રહ્યું છું.
સોરી વાઇબ્રેટ મારો થોડું ગુંટવાળો.
જો જા એક કોમ કર, પેલો બાન રહ્યો ને એ ફરાય જા
પણ નહીં જતો.
હા હા, સોરી સોરી, કોડી કોડી સોરી
જા પછી યાર ગુલટો પેલા બાન કપાય.
કોળિયા ઈકણ જ પડી.
કોડી સોરી.
જો મફત યા મફત કોઈ નહીં નહીં હાલવાનું
મફત નહીં આવવાનું.
હા તો એ ચાલે, બાણ ફાડે ને પસા પસાલ
ય ને કે આપણે ચોઈ પર આવક આવે તો લેડો બસ વાત કરો.
પછી પાલું હાલ. સરપંચ
યા
હજુ કહું છું મહેમાન આવે છે તે પછી એક લોટો પછી હું લઈ ગયો કહું છું.
યા લઈ જાજે પણ લખી દેજે.
હા તો લખી દો,
એવો ધંધામ શરમ નહીં.
કશું હતું નહીં, તે જે લઈ જાઉં ને લોટો લખી દો.
યા લોટા લોટો લઈ જાઓ ને એક આ પેલી ચોપડી પડી છે.
હા એ હું હિસાબ તો તમારે ક્લિયર જ રાખ્યો.
હા કારણ કે આ એ ધંધામ કોઈ શરમ નહીં કરવા ભાઈ.
ના કશું હતું.
શું કીધું?
ચલો ભાઈ, આ લાયો કોડી, કોડી લાયો.
હા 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 વગો વળગો કોમો વળગો લાયા હોય તો પાલું પીવું હોય તો.
મારી માની શોગન મારું તો શું કિસ્મત જોર કરે છે બોલો. ઓય કોઈ ચિંતા નહીં, હોય કોઈ પોલીસની ગાડી ના આવે, મસ્ત સરસ મને દારૂ નીકળે ચોખ્ખો મોજે દરિયા છો તો ભાઈ. કળવા ફારું છો
અલ્યા ચાર સુધી વાતો કરી રહો ફાળો કે.
કળવા ભાઈ, એક વાત મગજમાં ફરે છો, ઓય કણ આવજો, વાત કહું, એક વાત કહું.
હા અલ્યા કોમ કરવાનું કરો કે હું મસ્ત વાતો ને બાતો લઈને આયા છો તમે? શું છે?
ભાગમાં રાખવો છે મન, ભાગમાં રાખવો છે મન, પચાસ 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 ટકા.
હા શું કણ પીઠ?
ઓહો
અરે હે સોની મની ભાગવાળો તારો, અને આ તો મારું નહીં, હું તો ખાલી નોકરી કરું છું, સરપંચનું છે બધું જાણ.
એવું
અને તને તો ભાગમાં રાખે તોય લોસા, ભાગમાં રાખે તોય લોસા, વેપાર ના થાય એટલો તો તું ડહી જાય.
ગુંઠું ગુંઠું માર્યું
ગુંઠરો ગુંઠરો ના મેળ પડે, એ ગુંઠરો ગુંઠરો કરીને દિવસનું તું બહુ રૂપિયા તો પી જાય.
ને ને થોડું હાલો.
હાલું છે આ પેલા હજી તો એક ટસકોય મેલ્યું નહીં, હાલ હાલ છે હાલું.
શું ક્યાં છું જો લ્યા, શું કે
હા એ તો કે ભાગમાં રાખવો છે.
ભાગવાળી સોનમોન લાકડો પાડ ભાગમાં રાખવાનું. જુઓ કે આ એ હજુ વાર નહીં છે પીને એડવાન્સ કરો પાડું. જો તને કીધું ધંધામ શરમ ના રાખતો ભાઈબંધી ભાઈબંધી.
ના ભાઈ બાણ ફાડી પછી હાલું પાલું.
જુઓ પૈન મોકલી દે ઘેર ભેગો.
મારી માની છોકન કિસ્મત જોર કરી ગયું છે કરવાનું બોલો. ખરેખર કે બાકી સરપંચ ના એક દારૂ ગારો એટલે જેવી તે વસ્તુ નહીં.
સરપંચ
વળી હું છું પાછું?
હું તાર પેલું ખેતર છે રોહિણી વાળું, ઈકન હું આવું મીઠું મેલું તો ચાલે, તો બે બાજુ ધંધો થાય.
એ સોનું મોનું લાકડો ફાડવાનું કર, બીજી બાજુ ધંધો કર અને યા ફટાફટ ન્યા કરવાનું કરો પીન. જુઓ બીજી બાજુ ધંધો કરું જો કે.
અરે મારી માની છોકરા આ મારા ધંધા પર લાત મારવા આવ્યો છે. ઓનું રેદું ફોડી નાખું ભાઈ, ઓનું રેદું જ ફોડી નાખું છે. હું શીખર હવે કોને બતાવ્યું આ પીઠું એ?
ખટાલાલ, એ ખટાલાલ,
હું હતું કયો મેઠાભાઈ?
એટલે હળો તો જઈએ
ચો
સરપંચની.
અલ્યા આવા મેલો કે ચાલે, હું હારી જગ્યા છે તે તમે ઈકણ જઈએ ઈકણ જઈએ.
એટલે આ પણ આપણો માણસ મોકલ્યો છે તે શું કરે છે હું નહીં કરતો એ તો તપાસ કરવી પડશે કે કોઈ ઘેર બેઠે ખબર પડશે પછી.
એ તો હમાસર આપણો ના છે.
એટલે આ પણ એ માણસ ઈકણ હવે કોમમાં હોય તો આપણે શેથી હમાસર મળે? આમ તો શેવું ચાલે છે એ સરપંચને સસ્પેન્ડ કરાવવાના છે આપણે. લે હળો, અને જો આ ઢીલું મેલશું ને તો પછી ગામમાં બરબાદી થાય બધી, ખબર છે ને?
તે હળો ટીલું તો નહીં મેલવાનું.
તાણે
તાણ પછી ગોમમાં દારૂ ને કરતો હોય થોડું ચાલે કોઈ
એટલે તો કહું છું,
ચોટ ના નીકળો તો બધું બંધ કરાવો છે.
ગામમાં જો કહેવત નહીં કે ઘરમાં જો વડીલ ખરાબ હોય ને આખું ઘર ખરાબ થાય, એવું ગામમાં સરપંચ ખરાબ છે ને આખું ગામ ખરાબ કરશે આ.
વાત સાચી, પણ ગોમ ખરાબ થવા જ નહીં દેવાનું.
તાણે.
લેવડો.
આમાં આગળ આગળ નાખો કે તે જોર આવે છે, પાલું તો પી જાશો.
હા હા,
શાંતિથી નાખો.
મારી માની છોકરા સરપંચ ના ઈકન કોમ કરે છે અને પાવર કેટલો કરે છે, એને ચા કરતા કેટલી ગરમ વધારે છે. ના ના, પોલીસને બોલાવી દઉં, ઓને પકડાઈ દઉં અને ઓની ખુરચી હું લઈ લઉં તો શાંતિ રાખ. પાવર એવું કરે, સરપંચની વાત તો ઠીક છે. બોલો, હો નંબર આપણો છે બધા. હલો, હા સાહેબ, હું કહું છું વાઘુજી બોલું, ઓળખો છો ને? અમારા ગામમાં પીઠું નીકળે દારૂનું, સરપંચ જ પોતે દારૂ કઢાવસ અને સરપંચ પચાસ હજાર લે છે.
ઓહ હોભરો, જે જગ્યાએ હું રહું છું ને વગડો ખરો કા, એ વગડામાં જ નીકળે છે. ઓહ ફટાફટ આવો તમે તાર. હો હવે લોકો છોકરો બપરો વ્યસને સડી જાય કે.
કોને ફોન કર્યો છે લે?
હા
હા, કોને ફોન કર્યો તું?
હા ભાઈ બંધ કરે તો ઘરાક વધારવા માટે.
હવે પાછો કે પોલીસ બોલીસ ને નહીં કર્યો કે ફોન?
ના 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 ના, મારા પોલીસ નું કે હું મારા જ પીવા જોવા છે ને, ઉપરથી હું તો પીઠો કરતો જ તો. અરે ભાઈ બંને ઘરાક વધારે કે ધંધો એટલે કે
હવે પા તો બરોબર.
પાલું આવે પાલું આટલું
અરે હાલ તો પી ગયો છે.
થોડું ન શું નથી કે
બે મિનિટ આ તોડી નાખો હમણાં, બે મિનિટ આ તોડું એટલે પછી હાલ.
સારું કેવું કાન શાંતિ રાખો તમે હવે.
કઈ બાજુ હો?
સાહેબ સીધા સીધા હેડ્યા વગરા નાળિયામાં તમે ગાડી દેખાય આવો તમે તાર.
હા, બોલો બોલો. હા હા, સીધો સીધો આવું ને?
ઓ આવો આવો.
હા હા, બરાબર, આગળ આગળ એમ ને.